હિન્દુ ધર્મમાં પૌરાણિક કથાઓમાં કંઈ કેટલી એવી કથાઓ છે જેનાથી લોકો કેટલી વાતો શીખી શકે છે અને તેનાથી પ્રેરણા પણ લઈ શકે છે અને ધર્મના માર્ગ ઉપર ચાલી શકે છે અને પોતાના પાપમાંથી મુક્તિ મેળવી શકે છે. આવી જ એક અદ્ભુત કહાની છે અજામિલ બ્રાહ્મણની, જેનું વર્ણન શ્રીમદ ભાગવત પુરાણમાં છે. આ કથા એ બતાવે છે કે કોઈ પણ પ્રકારનો ધર્મ ભ્રષ્ટ થવા છતાં પણ એક સારું કામ તમને મોક્ષ અપાવી શકે છે. તો ચાલો જાણીએ આ પૂરી કથા. જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું મારી ચેનલ સ્નેહ સાગરમાં. જો આ અજામિલ બ્રાહ્મણની કથા આપ સર્વને પસંદ આવે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરશો. કથા અનુસાર અજામિલ એક સદાચારી અને સદગુણોવાળા બ્રાહ્મણ હતા. તેઓ કન્નૌજમાં રહેતા હતા અને ધર્મપરાયણ અને સાચા હૃદયવાળા વ્યક્તિ હતા. એકવાર અજામિલ જ્યારે જંગલથી ઘરે પાછા ફરી રહ્યા હતા ત્યારે રસ્તામાં તેમણે એક વ્યક્તિને મદિરા પાન કરતા જોયા અને તેની સાથે એક ગણિકા હતી જેની સાથે તેમને વિહાર કરતા જોયા. આ બધું જોઈને તેમનું મન વિચલિત થઈ ગયું અને મનમાં ને મનમાં તે ગણિકાના વિશે વિચારવા લાગ્યા અને તેને મેળવવાની કામના કરવા લાગ્યા. તે ગણિકાનો સાથ મેળવવા માટે, તેને પ્રસન્ન કરવા માટે તેઓ તેના ઉપર સંપત્તિ લૂંટાવા લાગ્યા. ધીરે ધીરે તેમણે પોતાના પિતાની બધી જ સંપત્તિ તેના પર લૂંટાવી દીધી અને પોતાની નવવિવાહિત પતિવ્રતા પત્નીનો પણ ત્યાગ કરી દીધો. અજામિલ હવે પૂરી તરહથી તે ધર્મથી વિમુખ થઈ ચૂક્યા હતા અને એકવાર કેટલાક સાધુઓ ગામમાં આવે છે અને તેમના ઘરે રાત્રિ વિશ્રામ કરવાની ઈચ્છા બતાવે છે. અજામિલ તેમને સૌને ખાવા પીવાનો પ્રબંધ કરી આપ્યો અને તેમને પૂરા ભાવથી સેવા સત્કાર કર્યો. પરંતુ જ્યારે બધા સંત તૈયાર થઈને જવાની તૈયારી કરવા લાગ્યા ત્યારે અજામિલે તેમની ક્ષમા માગી અને કહ્યું કે હું કોઈ ભગવાનનો ભક્ત નથી, પરંતુ હું તો એક મહાપાપી છું અને એક ગણિકા સાથે રહું છું. મેં તમને કોઈ દક્ષિણા પણ નથી આપી અને આપી પણ શકું એવી સ્થિતિમાં નથી.
બધા સાધુઓ અજામિલની સેવાથી પ્રસન્ન હતા એટલે તેઓએ કહ્યું કે તમે અમને આશ્રય આપ્યો, અમારો સેવા સત્કાર કર્યો, તો હવે અમારે દક્ષિણાની કશી જરૂર નથી અને અમારે જોઈતી પણ નથી, પરંતુ અમે તમારું કલ્યાણ ઈચ્છીએ છીએ. તો બતાવો, તમારા ઘરમાં કેટલા બાળક છે? અજામિલ કહે છે કે તે ગણિકાથી તેમને નવ બાળક છે અને અત્યારે તે ગર્ભવતી છે. સંતોએ તેમને કહ્યું કે હવે જે તમારી સંતાન જન્મ લે તેનું નામ નારાયણ રાખજો, તમારું કલ્યાણ થશે. આમ કહીને બધા સંતો ચાલી નીકળ્યા. કેટલાક સમય પછી અજામિલને એક પુત્રનો જન્મ થયો અને તેમણે તેનું નામ નારાયણ રાખ્યું. અજામિલ પોતાના બધા પુત્રોની સરખામણીમાં તેને ખૂબ જ પ્રેમ કરતા હતા અને દરેક સમયે પોતાના પુત્રને યાદ કરતા રહેતા અને નારાયણ નારાયણ કહેતા રહેતા. આમ સમય વીતી ગયો. અજામિલ ખૂબ જ વૃદ્ધ થઈ ગયા. તેમને અહેસાસ થયો કે હવે મૃત્યુ નજીક આવી ચૂકી છે. તેમણે એક દિવસ જોયું તો તેમને લેવા માટે અત્યંત ભયાનક ત્રણ યમદૂત આવ્યા હતા. તેમને જોઈને તેમના શરીરના રૂંવાડા ઊભા થઈ ગયા. તેઓ ખૂબ જ ભયભીત થઈ ગયા. પરંતુ આ સમયે તેમણે તેમના પુત્ર નારાયણને થોડેક દૂર રમતો જોયો. યમદૂતોને જોઈને અજામિલ પોતાના પુત્રને બોલાવે છે, નારાયણ નારાયણ, મારી રક્ષા કરો. ભગવાનના પાર્ષદોએ જોયું તો અજામિલ મરતા સમયે નારાયણનો જાપ કરી રહ્યા હતા. તેઓ તરત જ ત્યાં આવી પહોંચ્યા અને તે સમયે યમદૂત અજામિલના શરીરમાંથી સૂક્ષ્મ આત્માને ખેંચી રહ્યા હતા. ભગવાન વિષ્ણુના દૂતો તરત જ યમદૂતોને એવું ન કરવા માટે રોકી રહ્યા હતા. યમદૂતોએ કહ્યું કે તેમણે જીવનભર ફક્ત પાપ અને અધર્મ કર્યા છે, તેઓ નરક ભોગવવાને યોગ્ય છે. પરંતુ ભગવાન વિષ્ણુના દૂતોએ કહ્યું કે જે વખતે તેમણે નારાયણનું નામ લીધું તે ચાર શબ્દના સહારે તેમના બધા જ પાપ ધોવાઈ ગયા. તે દૂતોએ કહ્યું કે તમે જેને લઈ જઈ રહ્યા છો તેમણે પોતાના દરેક જન્મના પાપોનું પ્રાયશ્ચિત કરી લીધું છે, કારણ કે તેઓ વિવશ થઈને સહન કરીને આ અંતિમ સમયમાં ભગવાનના કલ્યાણકારી નામના ઉચ્ચારણ કરી રહ્યા હતા. આ પ્રકારે નારાયણના આ ચાર અક્ષરોના ઉચ્ચારણને કારણે અજામિલના સમસ્ત પાપોનો નાશ થઈ ગયો અને તેમણે સમસ્ત જીવનના પાપોનું પ્રાયશ્ચિત કરી લીધું અને પોતાના અંતિમ સમયમાં તેઓ નારાયણનું નામ લેવાથી મોક્ષની પ્રાપ્તિને પામ્યા. આમ સંતોના કહેવાથી તેમણે પોતાના દીકરાનું નામ નારાયણ પાડ્યું અને તેમના પાપોમાંથી તેમને મુક્તિ મળી અને ભગવાને તેમનું કલ્યાણ કરી દીધું. જય શ્રી કૃષ્ણ મિત્રો, ફરી મળીશું આવી અવનવી રસપ્રદ અને અદ્ભુત વાતો સાથે.